નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઇઝરાયલ પેલેસ્ટાઇનની શાળા પર હુમલો કરતા 30ના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગાઝાના દેર અલ બલાહમાં એક શાળા પર ઇઝરાયલના હુમલામાં ઓછામાં ઓછા 30 પેલેસ્ટાઇનિયન માર્યા ગયા છે. ત્યારે મિત્રો, અને 100થી વધુ લોકો ઘાયલ થયા છે. પેલેસ્ટિનિયનના આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેઓ ત્યારે મિત્રો, ઇઝરાયલની સેનાએ કહ્યું હતું કે તેમણે હમાસ કમાન્ડર સેન્ટર પર હુમલો કર્યો હતો. મળતી માહિતી મુજબ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જે લોકો પર હુમલો કરવામાં આવ્યો હતો તેમાંથી મોટાભાગના લોકો વિસ્થાપિત લોકો હતા. જે આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.